મિત્રો, જે આ પાછળની ધેડ દેખાય, મેં ઘણી વાર તમને કીધું છે એના વિડીયોમાં, એ આપણું જૂનું બારી. આ બાજુનું હેલું દેખાય, હેલા મૂડા એ ડોખણી, આ બાજુના હેલો પાંચ. મિત્રો, આ હાથમાં પથ્થર હું કા લીધો તમને ખબર છે કે એક હું જાતે જ એક task. One two three start. તો નમસ્કાર મિત્રો, હું છું વીકે બારિયા ફ્રોમ Devgadh bariya. નવા એક વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો ઘણા સમયે દોઢેક મહિના પછી આપણો વ્લોગ બન્યો. એક લગ્નનો એટલો જ બન્યો એક મહિનાની અંદર, અને લગ્નની કોમમાં એટલો બીજી થઈ ગયેલો તમે ન પૂછો વાત, તો કંઈ મેળ જ નતો પડતો. પણ હવે આજથી ફ્રી થઈ ગયા છે મસ્ત, અને વ્લોગ હવે આપણા કન્ટિન્યુ આવશે જેના ને તેના, અને બધું ફરવા જશું ને એવું બધું જ લાવશું અને નવા ટકલા માથાની મય. તો આજે અમે જઈએ છે વહરા. તો લગ્નો મેં તો હાલા ઘણો હેરાન કર્યો, આવ આવ કરતેલો ગાજવીજ થઈને, પણ હમણાં તો આવતો જ નથી ને લે રાજુ. હા, હમણાં તો હેરાન જ નહીં કરતો. ગરમી એટલી થાય છે કે વાત નહીં પૂછો તમે. સ્વિમિંગ પુલ અમારે શું કહેવાય, વોટર પાર્ક બહાર જઈએ તો બસો ત્રણસો હાલવાના, એના કરતાં અમારો દેશી વોટર પાર્ક છે બાજુમાં Panam nadi, તમે ત્યાં જઈએ છે. બપોરનો સમય છે, ત્રણેક વાગેલા છે, ગરમી ઘણી થાય, ઘેર હુઈ હુઈને થાક્યા અને જઈએ છે ને જતા જતા મારો આંબો છે આ વાળો જોરદાર, અને કેરીઓ લાગેલી છે એટલે જોરદાર પીલ ભળે રાજુ. એ વાહ વાહ પડી હા, એ લેતો આવો પછી તે પીલવા પીલ્યો બીજો પડ્યો આ એક એ ભલે પેલી રી દોડ એ રી બધી હાકો હો. હા, ઉપર આંબા ઉપર જ પાકી જાય. પછી આ અહીંયા જ છે બસ આવા જ રાજુ, આપણું ખાવાનું સેટિંગ થઈ ગયું. આ રી એક આ દેખાય અને ઈધર હે ઈધર આવી બધી. અહીં તો અહીં તો બસ આવું પાકેલું જ મળે બધું. આ હું હા, એ ભલે લીલી લીલી દેખાય પણ પાકી જોરદાર હોય એમ. પેલી રહી ચાર કેરી, અમારું સેટિંગ થઈ ગયું ખાવાનું, એટલે મસ્ત નદીમાં જશું, કેરી ખાશું, નાશું અને મજા કરશું. બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. એટલે ભેગી થી ચાર કેરીઓ નહીં રાજુ આપણી હો. હા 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 હા, મસ્ત છે. ઉનાળો છે એટલે એકદમ બધું ઉકા હાલા છે. આ ડોખળી અને આ જૂનું બાર્યું, વચ્ચે આનું સીમોડું સીમ અને સેમોડો કીએ અમે. છોરા તો અમારી કન ઘણા બધા છે, વાત નહીં કરવાની, પણ એવો બધા નથી લેતા અમે, કેમ કે અંદર યુટ્યુબ વાળા રિસ્ટ્રિક્શન આપે છે કે નથી નાના નાના છોકરા નહીં રાખવાના એમ. તો સારું, કશો વાંધો નહીં, તમે ના પાડો છો તો. એટલે અમે બે જણા થોડા આવ્યા છે. આજે એક મોટો છે, દસમામાં ભણે, રાજુ. આ શેંદી છે, અહીં શેંદી કે બીજે ખજૂરી કે ખજૂર કે. આ.
બધા લાગી લાગીને પતી જાય, ઉલી જાય. ખાલી બિયા એટલા છે નીલા. હા, બીજા જોંબા પડી રહ્યા ને એવું છે બધું. બધું જાય તો તમને બધું જ દેખવા મળે, જાંબા દેખવા મળે ને ખજૂર ને પેલા ઓકલા વોકલા ને બધું જ. હા, વાડીઓ બી હતી ઉનાળામાં બી, એ પણ બધી ઉલી ગઈ. ઉલી ગઈ એટલે કે પતી ગઈ એમ. ને અમે આવી ગયેલા છે. અમે આવીએ ને એટલે આવી વસ્તુ લઈને આવવું પડે હંગાત. આ સમજી શકો એ છે. અને આ છે રૂમાલ, શરીર સાફ કરવા વીંટાળવા જોશે ને. બાકી જવાના છે અહીં આગળ છોરા નાઈ નાઈને એમના ચોખ્ખું કરવું છે. માછલી પકડવાની દાની દાની મચ્છરદાની કે શું કહેવાય, જાળ. મિત્રો, અહીં આવતાની સાથે ઘણો ફરક પડી જાય. આપણે ઉપર નદીની ઝેડ ઉપર હોઈએ ને ત્યારે આપણે લૂ લાગે છે ને અહીં નીચે જેવા ઉતરી જાય ને તેવું એકદમ એમ ઠંડો પવન લાગે એમ. એટલું બધું લૂ નહીં લાગતું, એકદમ થોડુંક ઠંડક વાળું લાગે. કેમ કે મને એવું લાગે છે કે પાણી છે ને પવનને અડી, આપણે સોરી પવન પાણીને અડીને આવે એટલે ઠંડો થઈને આવે એવું લાગે છે. પાછું રોંગ નંબર મેં બોલાઈ જાય અમુક ટાઈમે. હા હા, પેન્ટ ઓછું ચડાવીને અમે પરે જવાના એટલે. હા, આવા જશું. મોબાઈલ હિટ મારે છે ને રાજુ. આ જરીક થોડુંક પોણ છે તો હટે ઊનું લાય. હા, પેલું ઊંડામાં જશું ત્યારે જરીક ખારું રહે છે એવું લાગે છે. બાકી આ તો તપી જ જાય ને, આટલો તડકો પડે છે તો. નાનચીક નાનચીક માછલીઓ ફરતીઓ ફરે. રાજુને પેન્ટ નહીં નીકળતું એટલે હિયો અલગ આઈડિયા કરે છે, પ્લાસ્ટિકની થેલી પહેરીને. તો પણ એટલું ફીટ પહેરે હું કાલા હે, એટલે ઘેરથી સ્પેશિયલ થેલી લઈને જ આવ્યો. કાઢી નાખ્યો. મિત્રો, લગ્ન ચાલુ હતો ત્યારે તો મેઘરાજા જરી પણ જપતો નતો અને થોડી વારમાં કાળા ડિબાંગ વાદળો કરીને ગાજવીજ હાથે આવી જતેલો, વાવાઝોડું હવાઝોડું લઈને ભૂકા કાઢે. પણ હવે લગ્ન પતી જાય, પણ હવે યો આવવાનું નામ નહીં લેતો ને એક તમને એક ટુકડો વાદળો પણ નહીં દેખાતું, ખબર નહીં હોને જોણે. એટલે અમે હતી આજે કંટાળે આખા દાડાથી બેહી બેહીને ગરમી મેં. અમારા બાજીની અંદર જ સ્વિમિંગ પુલ છે Panam nadi કરીને, ત્યાં આવી ગયેલા છે. Free of swimming pool, swimming pool કે વોટર પાર્ક કે ત્યાં. દેખો પેલો રાજુ તો ઉપડી ગયો છે નાવા છે અંદર, અને હું એ આવી ગયો છું. બસ આ કપડાં કાઢું એટલી વાર. ચાલો, મજા તો આવે છે, પણ અડધી તો એવું છે કે જાણે હા કાળો ડો. કેવું છે રાજુ? હા, અડધી પોને મેં પક્યો.
એક હાથમાં કેરી ને એક હાથમાં મોબાઈલ ને બધું ઘણું છે, પણ હાલી મજા હતી આવે છે. હા, દેખો, તમને તો કદાચ એટલી મસ્ત છે અંદરથી. હમ હમ ચાલ, પીળે પીળે. મિત્રો, જે આ પાછળની ધડ દેખાય, મેં ઘણી વાર તમને કીધું છે એના વિડીયોમાં, એ આપણું જૂનું બારી. આ બાજુનું હેલું દેખાય, હેલા મૂડા એ ડોકળી, આ બાજુના હેલો પાછળ વાળો મૂડો દેખાય એ બહેણું, અને આ બાજુના આ જે મૂડા દેખાય એ જોડે ટીડકી. એટલે હું આ ચારે ગોમાના હે એકદમ પોઈન્ટ ઉપર પૂછડે છું. હા, પેલો કેવો બોળાઈ બોળાઈ નાય જોરદાર. હમ હમ હજુ કઈ ગાયબ થઈ જા. મજા આવે છે ને? પાછા પગની પૂછે તો બાપાલેથી જતો રહે છે એવું કહો બાબા. હારા ઉડું છે તો. હા, જેમ જો આગળ કેવું ને એક એક હાથે બી તરી શકું છું. મિત્રો, તમને અહીં માછલીઓ દેખાય કે નહીં દેખાય, પણ આ પેલો એને શું કહેવાય, ફિશ પા કે શું કહેવામાં આવે, એવું બધો પૈસા આલીને લે. પણ અહીં અમારા તો નાવા આવ્યા ત્યાં જ એટલો બધો આવી જેટલો છે કે મને અડે અડે જ કરે બધે, જાણે કઈ હોય એવું લાગે, ટચ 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 એમ કરે. નીલા, મજા આવે કે? બાકી એકદમ અહીંયા અમારું વાતાવરણ જેટલું શાંત છે, કોઈની કોઈ જફા નહીં, કોઈ મગજમારી નહીં, અને મસ્ત આમ શાંતિથી ચીલ કરવાનું. કોઈ આજુબાજુ તમે ચારે દિશામાં દેખો, કોઈ જ ડિસ્ટર્બ નહીં દેખાય તમને અમારે સિવાય, બે જણા સિવાય સજ બી કોઈ બી.
મિત્રો, આ હાથમાં પથ્થર હું કા લીધો તમને ખબર છે કે એક હું જાતે જ એક ટાસ્ક લેવાનો છું. એમાં બસ આ કેટલા મારા ફેફસા મજબૂત છે એટલે પાણી ડૂબી રહેવાનો છું, કેટલી મિનિટ સુધી ડૂબી ડૂબી રહ્યું એમ. અને જે બી વીડિયો હશે કોઈ સ્કીપ નહીં કરું, કોઈ એડિટ નહીં કરું, જે બી હશે રિયલ હશે. તમારે હું જ્યારથી મુંડીમાં બોલું ત્યારથી લઈને ગણી લેવાનું કે કેટલી સેકન્ડ સુધી અહીંયા ડૂબી રહ્યો છે, બરાબર? તો વન ટુ થ્રી સ્ટાર્ટ. તારી હળો પાણીમાં એટલે વધારે ટકુર લેવાતો, પણ તો બી હશે કંઈક ત્રીસ સેકન્ડની આસપાસ. હું પાછો એકલો એકલો નાવા આવું તો આમ ધતિંગ કરતો છું હું હંમેશા માતા. પહેલા તો મારે એક એક મિનિટ સુધી બોલાય રહેવા તેલો, પણ હવે હાલો ખબર નહીં કેટલું રહેવાય છે તે. વાદળાની ભૂલ કાઢતેલા હમણાં હાલો છવાયું છે મસ્ત વાદળ. એને લે રાજુ, એ પાછું ખુલે. ખુલ્યો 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 છે સૂર્યનારાયણ દેખાય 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 દેખાય. ખુલો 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 ખુલો. એ નીકળ્યા નીકળ્યા બહાર. અચ્છા છ નાઈ લીધું અમે અને તાળા પડી જાય, પણ હાવ કાળા પડી જાય. નીલા હે નદીમાં નાય એટલે કઈ ખબર નહીં પડતી, પણ કાળું ડૂહ થઈ જવાય એમ, એકદમ કાળું કાળું થઈ જવાય. અને મસ્ત એવો ઠંડક વળી ગઈ છે. નીલો હિલો આવ્યો, નીલો બધા છેલ્લો આવ્યો ને બધા પહેલો નીકળી ગયો. I hope કે નાનચો અમથો વીડિયો તમને ગમ્યો હશે મિત્રો. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો. આવતા નવા વ્લોગમાં બહુ જલ્દીથી મળશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી. સપોર્ટ કરજો ફૂલ. હવે કન્ટિન્યુ રેગ્યુલર વીડિયો આવશે આપણા.